કોઈ પણ રેસ્ટોરન્ટ કે ઢાબાની દાળને પણ ટક્કર મારે તેવી આ મિક્સ દાળ જો તમે આવી રીતે બનાવી લીધી ને, તો બધા આની રેસીપી જરૂરથી પૂછશે તમને. અને સૌથી સારી વાત કઈ છે કે આ બની જાય છે ઇન્સ્ટન્ટલી કુકરમાં, બસ 5થી 6 વિસલ વગાડતા જ. તો આટલી બધી ટેસ્ટી, હેલ્ધી અને પ્રોટીનથી ભરેલી મિક્સ દાળની રેસીપી જોઈ લઈએ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે Charmis Gujarati Rasoiમાં. તો ચલો જલ્દીથી રેસીપી શરૂ કરીએ. અને એની પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. મારા વિડીયોઝના નોટિફિકેશન મળે તેના માટે થઈને બેલનું આઇકન જરૂરથી દબાવજો. અને જો આજનો આ વીડિયો પસંદ આવે ને તો તેને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો ચલો રેસીપી શરૂ કરી લઈએ.
તો આજની આ પંચરત્ન દાળ બનાવવા માટે તમે સમજી જ ગયા હશો કે આપણે 5 દાળની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે લઈ લઈશું ચણાની દાળ અને સાથે જ અહીંયા છે મગની પીળી દાળ. આ ન હોય તો તમે મગની લીલી દાળ એટલે કે ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. હવે લઈ લીધી છે તુવેરની દાળ અને સાથે જ લીધી છે અડદની દાળ. આ બધી જ દાળનું પ્રમાણ મેં એક સરખું રાખ્યું છે અને 1/4 કપ કરતાં થોડુંક ઓછું મેં લીધું છે અને સાથે જ મસૂરની દાળ પણ લીધી છે. હવે આ બધી જ દાળને આપણે એકસાથે જ પલાળવાની છે અને એટલે જ આપણે તેને 2થી 3 વખત ધોઈ લઈશું, જ્યાં સુધી આપણને તેનું એકદમ જ ચોખ્ખું પાણી નથી મળતું. હવે આમાંથી કોઈ વખત કોઈ એક દાળ ન હોય તો તેના વગર પણ તમે આને તૈયાર કરી શકો છો. તમારા ઘરમાં જે પણ દાળ હોય તે લઈને બનાવી શકો છો. હવે આમાં આપણે ઉમેરી દઈશું ગરમ કરેલું પાણી. તો આપણે આને ગરમ પાણીમાં પલાળીશું તો એકદમ જલ્દીથી પલળી જશે, લગભગ એકાદ કલાકમાં જ. બીજી બધી દાળ તો સરસ રીતે પલળી જાય છે, પણ ચણાની દાળને પલળતા થોડી વાર લાગે છે, એટલે આપણે ગરમ પાણી ઉમેર્યું છે. તો 1 કલાક પછી દાળને ચેક કરીએ તો દાળ એકદમ સરસ રીતે ફૂલાઈ ગઈ છે અને આપણે ચણાની દાળને આ રીતે કટ કરીએ તો તે તરત જ તૂટી જાય છે, એટલે દાળ પલળી ગઈ છે. તો ચલો હવે બીજી તૈયારી પણ કરી લઈએ. અહીંયા મેં મોટી સાઇઝની ડુંગળી લીધી છે, તેને આપણે ઝીણી સુધારી લઈશું. સાથે જ એક મોટી સાઇઝનું ટમેટું લીધું છે, તેને પણ નાના પીસમાં કટ કરી લઈશું. હવે આપણે વઘાર મૂકી દઈએ દાળનો. તો કુકરમાં 3થી 4 ચમચી તેલ મૂકીશું, અડધી ચમચી રાઈ એડ કરીશું, 1 ચમચી જીરું, સાથે સૂકા મરચાં, તમાલપત્ર અને એક મોટી ઇલાયચી છે તેને મેં ખોલીને એડ કરી છે. વઘાર આવી જાય એટલે 2 લીલા મરચાંને બારીક સમારીને એડ કરી દીધા છે. 6થી 7 લસણની કળીને પણ બારીક સુધારીને એડ કરી છે.
અને આદુને પણ ઝીણું સમારીને એડ કર્યું છે. હવે જો તમે લસણ અને આદુની પેસ્ટ નાખવા ઈચ્છતા હો તો તે પણ એડ કરી શકો છો. પણ હું તમને એક ટીપ આપું કે કોઈ પણ દાલ ફ્રાય કે કોઈ પણ આ રીતની તમે પંજાબી દાળ રેડી કરતા હો તો તેમાં આદુ અને લસણને આ રીતે મોટા પીસમાં કટ કરીને એડ કરશો ને તો તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે આમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે. હવે એકાદ મિનિટ સુધી આદુ, મરચાં અને લસણને સાંતળી લીધા છે. તો હવે આપણે ડુંગળીને પણ ઉમેરી દઈએ. તેને પણ લગભગ એકાદ મિનિટ માટે સાંતળી લઈએ. તો તમે જોઈ શકો છો કે ડુંગળી હલકા ગુલાબી કલરની થઈ ગઈ છે. તો હવે આપણે આ ટમેટાને ઉમેરી દઈએ અને સાથે જ તેના ભાગનું મીઠું એડ કરી દઈએ, જેથી કરીને ટમેટાં કૂક થઈ જાય અને સોફ્ટ પણ થઈ જાય. તો આપણે ત્યાં સુધી હવે ટમેટાને કૂક કરવાના છે. તો લગભગ 2 મિનિટ જેવું લાગશે. તો હવે તમે જોઈ શકો છો ટમેટાં એકદમ જ સોફ્ટ થઈ ગયા છે. તો આમાં બધા મસાલા કરી લઈએ. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1.5 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કર્યું છે, અડધી ચમચી પાઉંભાજી મસાલો ઉમેર્યો છે. જો પાઉંભાજી મસાલો ન હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે એકાદ મિનિટ માટે મસાલાને પણ આમાં કૂક થવા દઈએ. તો આવી રીતે મસાલાનો ફ્લેવર છે એ બહુ જ સરસ આવશે અને સરસ રીતે તે ભળી પણ જશે. હવે દાળમાંથી બધું પાણી કાઢી લેવાનું છે અને દાળને આમાં આપણે એડ કરી દઈએ. હવે બીજી ઇમ્પોર્ટન્ટ ટીપ એ છે કે અત્યારે હવે આ દાળને આપણે સૌથી પહેલાં મસાલા સાથે સરસ રીતે 2 મિનિટ માટે ખાલી કૂક કરવાની છે. આના લીધે મસાલાનો ફ્લેવર દાળમાં એકદમ સરસ રીતે ભળી જશે અને એટલે આપણી જે આ દાળ છે એ ટેસ્ટમાં પણ સરસ બનશે. હવે આ દાળ કૂક થઈ જાય 2 મિનિટ માટે, પછી આપણે આમાં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. આ દાળ આમ તો થોડીક ઘાટી જ હોય છે, પણ તમે તેની કન્સિસ્ટન્સી તમારા સ્વાદ પ્રમાણે રાખી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. આપણે ટમેટામાં પણ મીઠું ઉમેરેલું, તો તે ધ્યાનમાં રાખવું. 1 નાની ચમચી કસૂરી મેથીનો પાવડર ઉમેર્યો છે અને થોડાક લીલા ધાણા એડ કર્યા છે. આ સ્ટેજ ઉપર લીલા ધાણા જરૂરથી એડ કરજો, તેનો સ્વાદ બહુ જ સરસ આવશે દાળમાં. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ અને હવે આપણે આનું ઢાંકણું બંધ કરી દઈએ. હવે આ દાળમાં લગભગ 5થી 6 વિસલ તો આપણે લગાવવી જ પડશે, કેમ કે આમાં ચણાની દાળ છે એટલે તેને બફાતા વધારે વાર લાગે છે. તમે નહીં માનો પણ આ ઢાંકણું ખોલતા જ આખા કિચનમાં એટલી બધી સરસ સુગંધ આવે છે ને આ મિક્સ દાળની જોતાં જ ખાવાનું મન થાય ને તેવી આ એકદમ જ સરસ બની છે. હવે અત્યારે તો મેં કુકર ઠંડુ થતાં તરત જ આ ઢાંકણ ખોલ્યું છે, પણ જો તમે 10-15 મિનિટ રહેવા દેશો તો આ એકદમ જ થોડી ઘટ થઈ જશે. અને જીરા રાઈસ સાથે તો આ એકદમ જ પરફેક્ટ કોમ્બિનેશન છે. અને તમે આને પરોઠા કે ભાખરી સાથે પણ એન્જોય કરી શકો છો, કેમ કે આ એકદમ જ ઘાટી બને છે, શાકની પણ જરૂર નહીં પડે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Charmis Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી કાલે નવી રેસીપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.